એક ગામની અંદર રાતના ચોર આવ્યો. હવે ચોર આવ્યો એટલે પાંચેક ભાઈઓ હતા, હુતા હતા બધા. રાતના તો બધા હુતા જ હોય ને. આમ બધા હંજરા વજરા કરતો હતો, આમ આમ બધું કરતો હતો. તા ઓલાને એક એક જીનકો ભાઈ જાગી ગયો, હા ચોર આવ્યો. અને અને જીનકાઓને જ ટેવ હોય, ઈ જ છે ને જાગતા હોય, મોટા તો હુઈ ગયા હોય, ઈ જ આમ હંજેરા વંજેરા કરતા હોય. હા ચોર આવ્યો, ઊભો થયો, લાકડી લીધી ને વર્ગી જ ગયો. વર્ગી જ જાય ને કે રાતના કઈ ચા પાણીનું ચોરને તો ન પૂછે ને કોઈ. વર્ગી જ ગયો, વર્ગી બે કામ માર્યા, બે કામ એમાં માથામાં લાગી ગયો ને ચોર પડીને આમ પડી ગયો, આમ સીધો પર મરી ગયો. હવે મરી જાય ને પછી ઉઠાડવા પડે મુકેશભાઈ, મરી જાય પછી ઉઠાડવા જ પડે. એ હવે ના ઉઠાડ્યા બધા, એ ઉઠો ઉઠો, આ પથારી ફરી ગઈ. હવે પથારી આપણી કોણ ફેરવી શકે ભાઈ? જેને આપણી પથારીની ખબર હોય. આ કોઈ બીજા કોઈ ના આવે, બીજાને તો પુગાઈ જાય એમ છે. આ ઘરના સાંભળજો. હવે ઈ કે ઉઠો ઉઠો કે પથારી ફરી ગઈ. તો ઓલા બધા ભાઈ ઊભા થઈ કે હું થયું? તો કે આ ચોર આવ્યો તો એટલે, તો કે હું ઊભો થયો એટલે મેં એને માર્યો એટલે મરી ગયો. હે હા કે મરી ગયો. હવે એમાં એક હોય ને મોટો ભાઈ, એ બધું ઢાંકવા વાળો હોય એટલે ઈ ઊભો થયો. હા ઈ કે ઊભો થયો, ઈ કે કઈ ઉપાધિ કરો માં, મઢીએ જાઓ, નનામી લઈ આવો. તે રાતના ત્રણ વાગે નનામી લેવા ગયા, ઠાઠડી રાતે ત્રણ વાગે લેવા ગયા. આવ્યા, ચોરને હુવડાવ્યો, સફેદ કપડું માથે બાંધ્યું, કુંભાર નાડું ફરતું આમ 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 દાટી દીધું, ચાર નારિયેલ ટીંગાડ્યા અને છ વાગે ચારેય ભાઈઓ નીકળ્યા. આમ રાખીને રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, આમ હાલો ભાઈ આમ, રામ બોલો ભાઈ રામ કરતા નીકળ્યા. હવે ગામડા ગામની અંદર સવારના છ વાગે કોઈની નનામી નીકળે તો ગામવાળાને તો એમ થાય ને કે આપણા જ કોઈ કહીશે, આ કોઈ બીજા ગામના તો આપણા ગામમાં ના આવે ને. તમારા સમસાને નોખાય સંભુડિયા ભેગા કર્યા, તમે તો ભંભુડિયા ભેગા કર્યા, તમારા મહાણે નોખા. એ ટાણે અવાય, મહાણે તો આખું ગામ આવ્યું છે, ટાણે અવાય. હવે ભાઈ તો બધાને એટલે એમ થાય ને કે આપણા ગામમાં કોઈ બીજા ગામના ન આવે, આપણો જ કોઈક મર્યો હોય તો બધા લાગણીશીલ માણસો ભાઈ, ઓહો બધા ભેગા થઈ ગયો, બધા નીકળ્યા. હવે એમાં અમુક બહુ લાગણીશીલ હોય, બહુ લાગણીશીલ માણા હોય એટલે ઈ ઓલા કાંધ દેતો હોય ને એની પાસે જાય, લાવો હું આપું. ઓલા હવે કિશોરભાઈ દઈ દીધો કાલે, તો જગાભાઈ સ્વીકારી લીધો. કિશોરભાઈ આમ ફરીને ઘેરે, એમ કરતા બીજો ભાઈ આવ્યો તો એને દીધું. એમ ચારેય જણા હવે બીજાને ઓપી દીધું ને ચારેય ભાઈઓ પાછા ઘેરે વયા ગયા. આ બધા ગયા, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, આમ હાલો એમ કરે. હવે ભાઈ ઠેકાણે તો આવે ને, એ બાપા ઠેકાણું તો આવે ને, શમશાન તો આવે ને, મહાણ તો આવે ને, ને પગી તો હોય ને.
એ પગીએ પૂછ્યું કોણ મરી ગયું? અને એટલે જગા તો કે મને તો કિશોરું આપ્યું, મને મને તો એટલે બા મુદ્દો કોણ લેવું? અને ગામ હા ફરજો, એ ફરજો, તમને મજા આવે ને એને ખંભે લઈને ફરજો, તમને મજા આવે એને તમે ખંભે લઈને ફરજો. પણ જેથી ટાણું આવશે ને એટલે તમને પૂછાશે કે તમે કેને ખંભે લઈ આવ્યા છે, તેથી જવાબ તૈયાર રાખજો. ફરો, મને વાંધો નથી, ફરી શકાય, તમે ફરો, હક છે તને, તને એ હક દીધો ને તો એ તું હક છે. પણ ઠાણે પૂછાશે કેને લઈ આવ્યા, તો એ જવાબ દેજો. આ બહુ તૈયાર પેઢી આવે શું હવે નહીં, હવે નહીં તો ઈ નહીં હાલે, નહીં હાલે ને હવે તારા જૂઠાણા નહીં હાલે, લાઈવ થઈ જાય ફાટ કરતું. એટલે તમ તારે પછી તો ઓલા બધા હોય ને હવે મરી ગયો તો મરી ગયો એમ કરીને હડકાવી આવ્યા. હવે એ તો કોઈ હા જે હોય એમ. એટલે તમ તારે મજા આવે ને આ ખંભે લઈને ફરજો, મૂંઝાતા નહીં, પણ તમારી પેઢી પૂછશે.